કાંકરેજ તાલુકાના કેવળપુરી થળી જાગીર મઠના મહંત શ્રી 1008 શ્રી જગદીશપુરી બાપુને મંગળવારે વહેલી સવારે આકસ્મિક છાતીમાં દુખાવો થતાં સારવાર અર્થે પાટણ લઈ ગયા હતા, પરંતુ હોસ્પિટલ જતા પહેલા મહંત શ્રી દેવલોક પામ્યા હતા. પાલખી યાત્રામાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મહંત શ્રી સ્વામી 1008 જગદીશપુરીજી ગુરુશ્રી હરિપુરીજી બાપા કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠના ગાદીપતિ હતા, જેઓને મંગળવારે સવારે છાતીમાં દુખાવો થતાં પ્રથમ શરીયત, ત્યારબાદ પાટણમાં સારવાર માટે લઈ જવાયા હતા, પરંતુ સારવાર પહેલાં જ તેઓ દેવલોક પામ્યા હતા અને પૂજ્ય બાપાનો પાર્થિવ દેહ થળી જાગીર મઠમાં લાવવામાં આવ્યો હતો. મહંત શ્રી જગદીશપુરી બાપાના દેવ થયાના સમાચાર વાયુ વેગે ફેલાતા ગામે ગામથી લોકો જાગીર મઠમાં ઉમટી પડ્યા હતા અને દૂર દૂરથી સંતો મહંતો પણ પધાર્યા હતા. દેવલોક પામેલા મહંત શ્રી 1008 શ્રી જગદીશપુરી ગુરુ શ્રી હરિપુરી બાપાના દેહને દર્શન માટે મઠમાં રાખવામાં આવ્યો હતો. કાંકરેજ પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારબાદ બપોરે સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિધિવત પાલખી યાત્રા નીકાળવામાં આવી હતી અને ફૂલોનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. જાગીર મઠના મહંત શ્રી જગદીશપુરી બાપાને ગુરુજીઓ અને ભક્તોના જય જયકાર સાથે મહંત શ્રી જગદીશપુરી બાપુને સમાધિ આપવામાં આવી હતી. મહંત શ્રી 1008 શ્રી જગદીશપુરી બાપુ સાથે BK News Channel દ્વારા પણ વિશેષ મુલાકાત કરી હતી અને તે સમયે થળીના મહંત જગદીશપુરીએ આ મઠ વિશે વિશેષ પ્રકાશ પાડવા ઉપરાંત દીકરી કેળવણીની પણ વાત કરી હતી. તો આવો સાંભળીએ તે સમયે BK News Channel સાથે જગદીશપુરી મહંતે કરેલી વિશેષ મુલાકાત.
આ થળી મઠ અમારે ઇન્દોરની મહારાણી અલ્લભ હોલકર એને પુત્ર નહોતો, એટલે બાપુના આશીર્વાદથી એમને દીકરો થયો. ઇન્દોર, બુંદીકોટા, શિવપુર અને થળી આવી ચાર સંસ્થાઓ ઇન્દોરની મહારાણી અલ્લભ હોલકર બનાવેલી. આમ તો ઇન્દોરની મહારાણીએ તો અમારા સોમનાથનું મંદિર પણ એમને બનાવેલું. હાલે તારીખે સૌરાષ્ટ્રની અંદરની પણ આપણે હરિદ્વાર બાજુ જઈએ તો એમના પણ ઘાટ છે લાબર. એ અમારે બે જાગીર મઠો છે અને બે મઠોનો મહિમા બહુ વિશાળ અપરંપાર છે અને એનો મહિમા ખૂબ સારો છે. અને આ વિસ્તારની અંદર થળી અને દેવદરબાર બે સંસ્થાઓ અમે વ્યસન મુક્તિનો ખૂબ કાર્યક્રમ અભિયાન ચલાવો છો અને ખૂબ વ્યસન મુક્ત રહો અને શિક્ષણ પ્રત્યે ખૂબ ભાર મૂકો અને શિક્ષણ ખૂબ દીકરી દીકરાને ભણાવો એવો અમે ભાર મૂકીએ છીએ.